બોપા ગામના નાયક આદિવાસી સમાજના લોકો દ્વારા સ્મશાનની જમીનની સમસ્યાનો કાયમી નિકાલ કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Chhotaudepur તાલુકાના બોપા ગામના નાયક આદિવાસી સમાજને સ્મશાન અંગે પડતી તકલીફ દૂર કરવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી લેખિત રજૂઆત કરવામાં આવી, જેમાં તેઓએ જણાવ્યું કે બોપા ગામમાં નાયક આદિવાસી સમાજના લોકોના ત્રીસથી પાંત્રીસ ઘર આવેલા છે. બોપા ગામના માથાભારે ઈસમો દ્વારા નાયક આદિવાસી સમાજના લોકો સાથે ઊંચ નીચનો ભેદભાવ રાખી ગામની સીમમાં જંગલની જમીન કે જે દસ વર્ષ પહેલાં નાયક સમાજને ગ્રામજનો દ્વારા ભેગા મળી આપવામાં આવી હતી, છતાં ગામના કેટલાક માથાભારે ઈસમો દ્વારા આ સ્મશાનમાં મૃતદેહને બાળવાથી રોકવામાં આવે છે. આ સ્મશાન જંગલની જમીનમાં આવેલ હોવાથી સરકારમાં રજૂઆત પહોંચાડવા અને ગરીબ નાયક આદિવાસી સમાજને સ્મશાનની જમીન બાબતે ન્યાય મળે અને આ સમસ્યાનો કાયમી નિકાલ થાય તેવી માંગણી અને લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આવો સાંભળીએ આ અંગે બોપા ગામના અગ્રણી નાયક સમાજના રમણભાઈ નાયક શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ રમણભાઈ ખાતરિયાભાઈ ખાતરિયાભાઈ, ગામ બોપા. અમારે વારે ઘડીએ સમસનની સમસ્યા પર બોલા બોલી થાય છે એકબીજાને, એના માટે અમે સમસાનની માંગણી લઈને અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એના માટે અમારે કોઈ પણ હેરાનગતિ નહીં થાય અને આ કાયમ ધોરણે સમસાન એ જગ્યા ઉપર રહે એના માટે અમે આ માંગણી લઈને અહીંયા સુધી આવ્યા છે. અને એના માટે કે કોઈ હેરાનગતિ કરી નહીં શકે કે એ જગ્યા નિમિત્ત બની શકે તો અમારે કોઈ ડખો રહે એવો નથી.
કોની સાથે બોલાચાલી થાય?
એ આપણે રેમન બોલે.
કોણ છે?
બોપા.
એના બાબતે હું સમસ્યા
સમસન અહીંયા અહીંયા સમસન હલગાવે એના માટે એ વ્યક્તિ ખોટી ખોટી ફરિયાદ કરી દે છે અને જ્યારે અમે લગાડવા જઈએ તે વખતે નહીં આવતા અને અમે બોલાવીએ તોય નહીં આવતા. અને આવા આપણે ભેગા પંચાયત કરી હોય કે આની મય આવો તમે તો આનો ખુલાસો થાય, તો એ વ્યક્તિ આવતા નહીં અને જ્યારે લગાડી દીધું એટલે આ વ્યક્તિ ફરિયાદ દાખલ કરી દે છે. અને અહીંયા અમે સમસનની મોંગણી લઈને આવ્યા કાયમ. કલેક્ટર.
શું નામ?
રમણભાઈ ખાતરિયા.
हमारी मांग पूरी करो, हमारी मांग पूरी करो, हमारी मांग पूरी करो, हमारी पूरी करो, मांग पूरी करो।